પત્ની એવો નિર્ણય લીધેલો, મારા પતિને માર્યો, આજથી હું એક એક મસ્તક રોજ વઢાશે, મારી નાખીશ ત્યાં સુધી જ્યાં સુધી મારા પતિનો બદલો નહીં લેવામાં આવે વિષ્ણુ. એવી કથા છે. ભર સભામાં એવામાં હિરણ્યકશિપુ તપ કરવા જાય છે. કથાને હું આગળ લઈ જાઉં. તપ કરવામાં જાય એટલે પોપટ આવી નારાયણના રૂપમાં બોલે, નારાયણ નારાયણ. ઘરે આવે ને પાછો એની પત્ની પૂછે, અને એની પત્નીનું નામ છે ક્યાધુ. અને પૂછે કે મહારાજ શું બોલતા? ત્યાં કે નારાયણ. પત્નીને એમ થયું, આ ક્યાં સૂર્ય ઉગ્યો, મારો પતિ નારાયણ બોલે. આમ કરતા કરતા ચાર બાળકો છે, એમાં સૌથી નાના છે પ્રહલાદ છે, અને એ ગર્ભમાં છે. છેલ્લું ગર્ભ જે પ્રહલાદજી હતા ત્યારે 108 વાર ક્યાધુ એના પતિને પાસેથી નારાયણ નામ લેવડાવે છે. ગર્ભમાં અસર થાય, આપણે ભગવાનનું નામ લીધું હોય તો. ઘણા કે અમારો છોકરો વાંદરા જેવો કેમ થાય? આપણે વાંદરાના ફિલ્મ જોયા હોય પછી તો આવું જ થાય. ગર્ભમાં બાળક બધું સાંભળે. કથા ઘણી છે મારી પાસે. અને પછી એ પ્રહલાદ સમય થયો કે આધુએ 108 વાર નામ લેવડાવ્યું, એનો જન્મ થાય. શંડ અને અમર્કની પાસે પણ નાનેથી બસ નારાયણ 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 કરે છે. સમય જવા લાગ્યો, શંડ અને અમર્કને બોલાવીને કીધું કે તમને શું ભણાવે છે? અને ત્યારે એમ કીધું, ઓમ શ્રવણમ કીર્તનમ વિષ્ણોર સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. ભક્તિ વગર કાંઈ નથી આવું બોલે એટલે કીધું આ શું ભક્તિ એટલે? પિતાશ્રી હું નારાયણનું નામ લઉં, નારાયણનું નામ એમાં મારી આગળ મારા દુશ્મન છે, મારા દુશ્મનનું નામ તને આ કોણે શીખવાડ્યું, શું શીખ્યો છો? એક નાનું એવું બાળક ડરે છે. પાછા કે જાઓ શરણ અમર્કને આને ભણાવો, તમે આને શું આવું શીખવાડ્યું? પાછા ઘણો સમય થયો ને પાછા બોલાવીને કીધું શું શીખ્યો તું? પાછા કીધું નારાયણ નારાયણ નારાયણ. જાઓ આને દરેક એવા પ્રયત્ન કરો કે આને મારી નાખો, આ મારા દુશ્મનનું યાદ કરે છે. કથા એવી સરસ છે કે લખ્યું છે, હિમવાવ્યે વૃષશિલે પર્વતા કર્મણેરપી. પ્રહલાદજીને પહાડો પરથી પાડવામાં આવ્યા, મેલી વિદ્યા કરાવવામાં આવી, ઝેર આપવામાં આવ્યું.
અંધારી કોટડીમાં પૂરવામાં આવ્યા. આને જમવાનું આજે નહીં આપતા અને અંધારી કોટડીમાં પ્રહલાદને પૂર્યા. એક દિવસ જમા વગર રાખો, ભલે એનું મૃત્યુ થાય. અને બરોબર જા અંદર જેમાં કે નહીં, એક દિવસ અંદર જાય, એના સેવકને મોકલે ને ત્યાં પ્રહલાદને કોઈ જમાડે છે સાહેબ. નાનું એવું બાળક એક શ્રદ્ધા વિશ્વાસ લઈને બેઠું છે. બહાર આવી ધ્રુજવા માંડ્યો કે પ્રભુ, આને તો કોઈ જમાડે છે, કોણ તને બચાવે છે? વારંવાર હું જોઉં છું, તને બચાવે છે કોણ? પ્રભુ, મને બચાવવા વાળો નારાયણ છે. આમ બોલ્યા એટલે અતિ ક્રોધ આવ્યો અને જા આને તમે લઈ જાઓ, પાછા ભણાવો. અને જ્યાં ભણાવવા પાછા મોકલે શંડ અને અમર પાસે, ત્યાં બધા બાળકો બેઠેલા અને બધા બાળકોને કીધું કે આ જ્ઞાન છે, આમ છે, આ મારો નારાયણ છે. બાળકોને આકર્ષિત કર્યા છે. બાળકોએ પૂછ્યું, તું આ શીખ્યો ક્યાં? એ કીધું, મારી માના ગર્ભમાં. માના ગર્ભમાં? બોલે ક્યાં? મારા પિતા તપ કરવા ગયા ને ત્યારે કયાધુને ઇન્દ્ર લઈ જતો હતો. નારદજીએ બચાવવાના આશ્રમમાં લાવ્યા અને સત્સંગ મેં મારી માના ગર્ભમાં સાંભળ્યો. તા તો છોકરાઓને એમ કીધું કે બસ નારાયણ નારાયણ જ કરો. કે હરે રામ હરે રામ.